હાલો, આજે હું ગાજરનું અથાણું લઈને આવી છું. અમે ગાજરની સાલ પાડી નાખી છે અને આ રીતના કટિંગ કરું છું. આ રીતના કટિંગ કરીને મીઠું નાખીને મૂકી દઈ. એક રાત મૂકી દેવાનું, સવારમાં પછી સૂકવી દેવાનું તડકામાં. નમક ને હળદર નાખીને મૂકી દીધું હતું. અત્યારે હલાવી નાખ્યું છે ને અત્યારે સૂકવી દેવાનું છે તડકામાં. એક દિવસ તડકામાં રાખવાનું છે. તો આપણે એને કાઢી લઈએ બહારને તડકે સૂકવી દઈએ. તો આપણે તડકામાં સૂકવી દેવું એક દિવસ. તો આપણે અથાણું કરવા માટે રાયતું તૈયાર કરી નાખીએ, મસાલો બધું ગાજરના અથાણાનો. લીધો છે રાઈનો તાંજરો, આવી રીતના મસાલો તૈયાર કરવાથી મસાલામાં સ્વાદ વધી જાય છે. મિક્સર કરતાં બહુ સરસ લાગે છે. આપણે આ બધી તાંજરો કાઢી લઈએ આમાં ટોપડીમાં. વઘાણી નાખી દઉં, હળદર નાખી દઉં, નમક નાખી દઉં અને આપણે અડધું પાડું લીંબુ નાખવાનું છે. લીંબુ નાખી દેવાનું અડધું પાડું. બધું મિક્સ કરી નાખવાનું છે. તો આપણે આ રીતના બધું મિક્સ કરી નાખ્યું છે અને આપણે એક દિવસ રહેવા દેવાનું આમને આમ ઢાંકીને, એટલે આથો આવી જાય. વઘાણી ને લીંબુ ને થોડુંક પાણી નાખીને બધું મિક્સ કરી નાખવાનું. એક દિવસ રહેવા દેવાનું, આથો આવી જાય. આથો આવી જાય પછી આપણે ગાજર મિક્સ કરી નાખ્યું. આપણા ગાજર સુકાઈ ગયા છે. એક દિવસ તડકે રાખ્યા હતા. 1 કિલો ગાજરમાં એટલા થઈ ગયા છે. આપણે મસાલો ભેળવી દઈએ. આપણો મસાલો તૈયાર કરે છે એ નાખી દેવાનો છે ગાજરમાં.
આપણે મસાલો પણ તૈયાર કરી રાખ્યો હતો, એક દિવસનો આથો નાખ્યો હતો અને ગાજર એ તૈયાર થઈ જશે. આપણે આમાં કાચું તેલ નાખી દઈએ, સિંગ તેલ નાખી દઈએ. તો અહીં આપણે નાખવા માટે સિંગ તેલ લીધું છે. સિંગ તેલ નાખી દઈએ આપણે, બહુ નથી નાખવાનું, આપણે 2-3 પાવડા નાખવાનું છે.
નહીં મને.
આ મારા Pruthvibhai અહીં બેસી ગયા છે તોફાની. જય માતાજી બોલ દે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરી દેજો, વીડિયો કા સબસ્ક્રાઇબ.
તો આપણે તેલ નાખી દીધું છે ને હાથેથી મિક્સ કરી દઈએ. અત્યારે ગાજરની સિઝન હાલે છે તો તાજે તાજું અથાણું ખાવાની મજા આવે છે. બરણીમાં ભરી લેવું. આમાં બહુ તેલ નાખવાની જરૂર નહીં, આમાં તેલ બહુ નાખવું ન પડે. તેલ ગરમ કર્યા વગરનું નાખવાનું, કાચું તેલ. હવે આપણે આમાં કાચું તેલ નાખ્યું છે, ગરમ કરેલ તેલ નહીં નાખવાનું, કાચું તેલ નાખવાનું. સિંગ તેલ હોય કે ગમે એ તેલ હોય, કાચું નાખવાનું. હવે આપણે તૈયાર થઈ ગયું છે અથાણું, બરણીમાં ભરી લઈએ. અને સુગંધ બહુ સરસ આવે છે. આથો નાખેલ છે તે બહુ મસ્ત લાગે છે અથાણું. ટ્રાય કરજો બનાવીને. મારું અથાણું સારું લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી બ્લોગમાં મળશું.